એલી લંગોડી, તારી તો હજી હગાઈ નથી થઈ, તે તું વ્રત રહેવા માંડી, તને તો બહુ સારો ઘરવાળો મળશે. હા હો, એટલે જ હું રહું. જો તે કીધું ને, તાર મમ્મીએ કીધું કે આપણે વ્રત રહી થારું મળે, એટલે મને એમ થયું લાઈને હુંય કરું. આ બધીએ કર્યું તો બધાને હારું જ મળશે નહીં? હા હો, મને તો હારું મળી ગયું, પણ મારા કાબુમાં રહે ને એટલે હું રહું છું. આ ધોળીને વળી ક્યાં વ્રત કરવાની જરૂર છે? આ તું તો જેનુડી એટલી રૂપાળી છે, તને થારું જ મળશે. હું ભલે ને રૂપાળી રહી તોય મને હારું મળે ઈ હાટું મારે વ્રત તો કરવું જોઈએ ને. તમે બધાય કરો છો તો પછી મારે કરવું જ પડે ને. હા, બેનપણીઓમાં તો એવું જ હોય, એક કરે એટલે બીજાને કરવાનું નહીં. એ હાલ ને, અમે પાણીપુરી લારી છે, આપણે થોડીક પાણીપુરી એક એક ડીશ ખાઈ લઈ. હવે આપણે જ વ્રત રહેશે, પાણીપુરી ન ખવાય, ખબર ન પડે એટલે. હવે ન્યા કોને ખબર પડવાની છે? હાલ ને, ન્યા વળી ઘરવાળો ક્યાં આપણી હાટું વ્રત રહેશે? આપણે ન્યા એવું બહુ રાખવાનું ન હોય. પાણીપુરી ખાઈ, થોડોક ખાટો તીખો ઘરવાળો મળે ઈ જ તેને. હાલ ને એલી, એક એક ડીશ ખાઈ લઈ. અમારે તો કાંઈ નથી ખાવી હો, તારે ખાવી હોય તો ખા. હા, તાર ક્યાં ઉપાધિ? તારું તો થઈ ગયું છે હવે, જેવો છે એવો મળી ગયો છે. તારે ખાવી હોય તો ખા, અમારે તો હજી હગાઈ બાકી જ ભાઈ, અમારે નથી ખાવી. કાંઈ નહીં, તમારે બધાય જેવી કોણ થાય? હું ખાઉં ને તમારે બધાની જીભ લબ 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 થાય, ઈ કરતા તો મારે નથી ખાવી. હાલ ને. હા, તને વળી એમ થાય કે તું ખાઈ લે તો વળી તાર ઘરવાળો બગડી જાય તો. હવે જાને જેનુડી, એવું કાંઈ નથી હો. આ ફરવા આવ્યા તો શાંતિથી ફરો ને, વળી ન્યા હું વળી પાણીપુરી ખાવાની ને વાતો કરે? ફરવામાં ધ્યાન દેતી નથી ને પાણીપુરી ખાવાની કરે. હવે ફરવા આવ્યા હોય તો ફરો, હું ફરવા આવ્યા હોય તો ફરો. હમણાં પાંચ દી ફરવું જ છે, વ્રત હોય એટલે ફરવા જ જાવ ને. એલી, તને ખબર છે, આપણે નાના હતા ને મુલાકાત રહેતા તઈ આપણે ફરવા જતા નહીં? તઈ તો છે ને અમે તો ગામડામાં રહેતા ને, તો અમે તો ગામડામાં ક્યાંય ફરવાનું ન હોય ને, તો અમે તો વાડીઓમાં ફરવા જતા. ન્યા જઈને આમ દેદો બનાવીને પછી દેદો કૂટવી, બોલ. હા, અમે દેદો બનાવીને કૂટતા, રવિવાર રહેતા ને તઈ. તો આ તો સિટીમાં રહે જેની ની, એટલે એને એવી કઈ ખબર નહીં હોય નહીં. અમે ભલે ને સિટીમાં રહીએ તોય મોળાકત તો અમે રહ્યા છીએ હો. અમે પૂજવા જાતા. હા, અમે ખેતરમાં ફરવા ન જાતા, અમે બગીચામાં જાતા ને હિંચકા ખાતા, પણ તઈ અમાર મમ્મી અમાર સાથે આવતી. અમારે તો માવું ક્યાંય કામ કરતી હોય, ઢોરમાં ને વાહિદામાંથી નવરી જ ન થાય, ક્યાંય માવું હારે ન આવે. અમે તો એકલીયું જાતી અને વાડીએ જઈને અને આંબલી પીપળે રમી ને હી, અમે તો બહુ મજા કરી છે ખેતરમાં રમી. અમે નાના હતા ને ભૂરી તો બહુ મજા કરી છે. અમને તે છે ને આંબલી પીપળી, અમારે ગુંદો હતો ને તો અમે ગુંદા ઉપર આંબલી પીપળી રમતા. હા હો, અમે હું નાની હતી ને તે અમે ગામડે રહેતા. અમાર ત્યાં પીપળો હતો ને તો અમે પીપળા ઉપર ચડીને રમતા અને અમે તે વાડીએ જાતા હો. અને ન્યા છે ને વાડીએ જઈને પછી અ, અમે તો ત્યાં બહુ મજા કરવી અને બ- બપોરનું જમવાનું ન્યા લઈ જઈ, ન્યા જમી. પણ અમે છે ને મારા મમ્મીને નારે વાડીએ જઈને એને હારે જ વાડીએ જાતા. તો માવું હારે વાડીએ જતા હોય તેને ફરવા જવું થોડું કહેવાય. એ તો માવું હારે હારે છોકરાને લઈ જાય કે અપલખણી પરજા કે હસવાય નહીં, શું કરે? હા, તું મૂંગી માં રો ભૂરી, બહુ તું અપલખણી નહીં હોય, તું અપલખણી હશે એટલે તમે કોઈ નહીં હોય. હા, ઈ તે સાચું કીધું હો. હાચન દીકરી થવાની વળી તું હું સિટીમાં રહેતી તો બહુ હોજી ની આઈશ, તુંય અપલખણી જઈશ જેનુડી. હું તો નાની હતી બહુ ડાઈ હતી. હા, માધન માં જેવી ને કાનન કાકી જેવી ડાઈ હઈશ તું. એલી, આજ માર મમ્મીનો ફોન આવ્યો. અત્યારે કેમ ફોન આવ્યો હશે? ઉપાડ તો ખબર પડે ને, એમને કેમ ખબર પડશે? હાલો, જલ્દી તાર મમ્મી હારે વાત કર લે, પછી આપણે આ તળાવમાં નાહવું છે હો. હેલો, હા મમ્મી, બોલો ને, કામ હતું કાંઈ? હા ભૂરી, ક્યાં છો તમે? ક્યાં હોય મમ્મી, ફરવા ગયા છીએ, તમે અહીંયા ફરતા હોય ને. અ, તમારું શું કામ હતું, બોલો. અરે ભૂરી, આપણે ફરવા ગયા તે નહોતા ઓલ જંદર જેઠાણીનો ફોન આવ્યો અ, કે માં ઓલા આવ્યા છે તાર હાહુન બેનપણી માં, હું હમજુ બેન, ઈ હમજુ બેન મળી ગયા હો. તાર હાહુન ફોન કરીને કે હમજુ બેન મળી ગયા અને ઈ હમજુ બેન અહીંયા આપણા પાડોશમાં જ હતા. આ તો કવિતાબેન રમા માસીન ઘરે ગયા ને તો લઈ આવ્યા. હમજુ બેન હતા રમા માસીન ઘરે. લે, ઈ અહીં પાડોશમાં હતા ને આપને ખબર નહોતી. લે, તો તો ખબર હોય તો નો પહેલા કહી દઉં ભૂરાને. હા, ઈ પાડોશમાં હતા અને આ રમા માસીન ઘરવાળા એ લઈ આવ્યા હતા બસ સ્ટેન્ડેથી. આ બે દી થાય એન ઘરે હતા. ઈ તો આજ કવિતા ભાભીને ગયા ને તો ખબર પડી, એટલે પછી ઓળખાણ નીકળી તો કવિતા ભાભી કે લે, મંગુબેન ને તો ઓળખું જ છું. અને હા, તને ખબર છે હમજુબેન કોણ છે? હું કોણ છે? માર હાહુન બેનપણી છે. અરે, તાર હાહુન બેનપણી તો છે, પણ આપણે ઓલી માસીની સંગીતા નથી પીપરિયા હાહરે, એન હાહુ છે. હે, સંગીતાબેન ના હાહુ છે? તો તો મમ્મી ઈ બહુ અપલખણી છે હો ડોહી. સંગીતાબેન કેતી જોઈ માર હાહુ તો બહુ છે. ઈ સંગીતાબેન ના હાહુ છે હમજુબેન. હવે બંધ થાને, અહીંયા આપણી ઘરે આવ્યા છે, માર બાજુમાં બેઠા છે. જે ફાવે ઈ બોલતી. તો એમાં મેં શું કીધું? એના હાહુ છે તેમ કીધું, સંગીતાબેન ના હાહુ છે અને સેજ અપલખણા, એટલે જ ત્યાં બે દી રોકાણા હશે. હવે બંધ થા ને, આમ તું જલ્દી ઘરે હાલ હાલ. એ હા, આવી છે. અમે ક્યાંક ફરવા ગયા હોય તોય તમે હક નહીં લેવા દો. પાંચ દી મને હરખી રીતે ફરવા નહીં દો તમે. મારી દીકરી કાલ ફરજે, પણ આજે મહેમાન આવ્યા છે ને પાછ તાર હાહરિયા મહિલા હગા છે, તાર ઘરે તો આવવું જ પડે ને, એટલે કહું છું હાલ ઘરે અને પછી તું પોગાડ્યા ને તાર હાહુને ને ઘરે હાલ હવે તું. એ હા, આવી છે. હું કહેતા ભૂરી તાર મમ્મી? એ માર હાહુન બેનપણી ગામડેથી એને મળવા આવ્યા હતા. લે, તાર હાહુન બેનપણી બહુ હારા, ગામડેથી તાર હાહુન આયા મળવા આવ્યા. જો કેવા છે પેલાના, આપણે યાદ રાખજો હો, પછી હાહરે હોય તો એકાબીજાને મળવા જાજો. હા, મળવા જાજો, પર સરનામું લઈને જાજો. કો કોકની ન્યા ધામા નહીં નાખતા ને બીજાને નહીં ઉપાધિ કરાવતા. કેમ એવું બોલશો ભૂરી, હું થયું વળી? કેમ કોકની ન્યા ધામા નહીં નાખતા એટલે? અરે, ઈ આવ્યા તા ને એન સરનામું નોત ખબર, અને આ ઓલા રમા માસીન ઘરવાળા બસ સ્ટેન્ડે થઈને ઘર લઈ આવ્યા. બે દી થાય એન ઘરે હતા. આ તો કાજલ માસી આજે એન ઘરે ગયા ને તો ઓળખાણ નીકળી ને તો ખબર પડી. હવે અમાર ઘરે લઈને આવ્યા. હાલો હવે, મારા મમ્મીએ કીધું છે ઘરે જવાનું, હાલો ફરવાનું મૂકો પડતું. હારું હાલો, કાલ જાહુ બીજે ક્યાંક. અરે હમજુ બેન, અમને શું ખબર તમે આયા છો, તો તો હું નો તમને વેલા હાર તેડી જાઉં. હા, મને થોડી ખબર હોય કે તમે અમાર વેવાણ થાવશો, એક નહીં બે હગા થાવશો. તમે સંગીતાન માસી છો ઈ મને થોડી ખબર હોય. હા, એવી ખબર હોય તો તમને નો પેલા તેડી જાઉં. અમાર સંગીતા તો બહુ ડાઈ છે હો, અમાર ભૂરીન જેમ અમાર સંગીતા બહુ ડાઈ છે હો બેન. હા બેન, બહુ ડાઈ છે, બહુ ડાઈ.
અમારી સંગીતા બહુ તો બહુ ડાઈ છે. ઈ જ મને નાસ પાડતી જ બિચારી કે બા તમે જાઓ માં, તમારા દીકરા નવરા થાય ને પછી મૂકી જાહે.
તો હે સીતાબેન, આ તો આ હમજુબેન ના વહુ તમારે શું થાય છે? અરે હમજુબેન ની વહુ સંગીતા માર મોટા બાપાની દીકરી રહી ને એની દીકરી છે. માર ભાણકી થાય, હું સંગીતાની માસી થાઉં. અરે તમારી ભાણકી હોય તો બસ કઈ કહેવાનું હોય? તમે કેટલા ડાયા, તમાર ભૂરી કેટલી ડાય, તો સંગીતા ડાય જ હોય ને.
હા હો, ઈ તો મને જ ખબર છે કેટલી ડાઈ છે. હળંગ ડાઈ છે, હળંગ ડાઈ.
તો પછી સંગીતા એટલી બધી ડાય છે તો પછી એને ગામડે હું આપી હે સીતાબેન? ભાગ લઈ જઈને બેન, ભાગ નકર ન્યા ગામડામાં આ ઈ અમાર સંગીતાનો ઘરવાળો હતો એટલો બધો કઈ ભણેલોય નથી ના ગામડામાં રહેવાનું. જો અમે સિટીમાં આવી ગયા, પીપરિયા થાવ ગામડું છે બેન, હાવ ગામડું છે, સાહિત ખબર પડે. પણ અમાર સંગીતાન ભાઈ બિચારીને ઈ તો કેટલી ભણેલી છે, નોકરી કરે તો કોક વીસ હજાર પગાર દે. આ હું તો સંગીતાને કહેતી જ હોય, એન માય બિચારી કહે કે બે જણા સિટીમાં વી આવો ને, એક તાર હાહુ છે તો હારો હાર આવે ન્યા, હું તણે સિટીમાં રહ્યો ને ન્યા જમીન દઈ દેવા આવવા. પણ એનો ઘરવાળો બેન માને જ નહીં. એ સમજુ બેન, તમારા છોકરાને તમે સમજાવતા હોય તો કે સિટીમાં વી આવે, અહીં સિટીમાં કેવું સારું હોય તમે જોવો જ છો ને.
ઈ તમારી વાત સાચી. હવે તો હું ન્યા જાઉં ને એટલે મારે જ મારા છોકરાને સમજાવે. મને સિટીમાં બહુ ગમ્યું હો સઈતા બેન, બહુ ગમ્યું. આ અમારે તેને હવે છે ને સિટીમાં જઈ આવું છે. અમારી સંગીતાએ નોકરી કરે, આ છોકરો કાંઈક કામ ધંધો ગોતી દે, ન્યા વાવવા દઈ દે. અહીંયા જો કેવા સોફા ઉપર બેહવી, ન્યા તો અમે ગામમાં રખડવી. હું હોય અમારા ગામડામાં ટૂટલો ફૂટલો એક ખાટલો હોય એમાં રહેવાનું, નળિયાવાળા મકાન હોય, ગામડામાં કઈ થોડું હોય બેન.
તે સીતાબેન, તમે હું ઊભા છો? બેહો જ ખરા તમે. તે બેન, હું લેવો, ચા બનાવું કે શરબત બનાવું?
આ ચા બનાવી હોય તો ચા બનાવો.
અરે ભાઈ, હમણાં હું રમાબેનની ન્યા ગઈ ને, રમાબેન કહેતા હતા હમજુબેન હમણાં ચા ને પકોડા ખાધા, હવે ઘડીક બેહવા દો ને, હમજુબેનના પેટને પોરો. હું નકરી ચા પીધા પીધ કરવી નહીં હમજુબેન?
હા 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 નહીં, હા હા, કાંઈ નહીં, ઘડીક રહીને બનાવજો ને તમ તારે. હા, ચા નો બનાવો, શરબત બનાવજો, ઘડીક બેહો ને વેવાણ, બેહો ઘડીક. આજ જો કેવી છે લે, હજી તું કહું ચા બનાવો તે દોઢીની સામેથી ના પાડે.
હા મમ્મી, આવી ગઈ હું, બોલો. અરે આય બેટા આય, જો કોણ આવ્યું છે જો. જય શ્રી કૃષ્ણ માસી. આ જય શ્રી કૃષ્ણ કાજલ આંટી, કેમ છે?
અરે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હા ઠીક, આ સીતાબેન, આ તમારી દીકરી છે ભૂરી? હા હા, અમાર ભૂરા જેવી જ છે, રૂપાળી હો છોકરી, બહુ રૂપાળી છે. હા હા,
ઠેકાણું બતાવ્યું છે કોણે? આ કાજલે બતાવ્યું છે, પછી છોકરી રૂપાળી જોઈ ને.
હા હો, હા, અમાર ભૂરો ક્યાં એમ રૂપાળો નથી, ઈ બહુ રૂપાળો છે હો, ભૂરાની ને ભૂરીની જોડ થાય એમ છે. હા હા, સંગીતાબેન કહેતી હતી કે મારી માસીની છોકરી બહુ રૂપાળી છે. હા હા, સરસ છે, લ્યો અમાર મંગુડીને થારી બહુ મળી ગઈ.
હા હો, આ તે સમજુ માસી, તમે અહીંયા હતા તો અમારી ઘરે ન વઈ આવે?
અરે મને ક્યાં ખબર હતી કે અહીંયા તારું ઘર છે, તો તું નો વી એવી હોય, આયા બેદી રોકાય.
સારું, તો મારા સાસુને ફોન કરી દઉં ને, એટલે કે જો ઈ અહીંયા તેડવા આવે તો ઠીક, નકર પછી અમે મૂકી જઈએ તમને નહીં ન્યા. અરે બંધા ને, આ હજી તો આવ્યા જ છે, બે દી રોકાવા દે ને આપણી ઘરે. સંગીતાન હાહુ છે, હવે તો આપણે બે હકપણ થયા, તાર હાહુ ને બેનપણી છે, અહીંયા રોકાવો સમજુ બેન બે દી.
હા હા, આયા રોકાય. હા
મમ્મી પણ મારા સાસુની ઉપાધિ કરતા હોય તો પેલા એમ કેવું તો પડે ને કે હમજુ માસી મળી ગયા છે. હારું, તો તાર હાહુને ફોન કરીને કહી દે હમજુ માસી મળી ગયા છે, અહીંયા છે. હાલો કરી દો.
નીતા, મને બહુ ઉપાધિ થાય છે, સમજુ બેન ક્યાં હશે?
હવે તું બહુ ઉપાધિ કરમાં ને, સમજો બેન ક્યાંય નહીં ભૂલા પડે. હા, ઈ મળી જાહે તમ તારે.
તો હું બાપુજી, હું બાને ઈ જ કહું, તમે ખોટી હમજુબેનની ઉપાધિ કરો છો. આ હમજુ માસી ક્યાંય હેરાન થાય એમ નથી, ક્યાંય ભૂલા પડે એમ નથી, ઈ કોકની ઘરે જશે, મળી જાહે.
તોય આપને ઉપાધિ તો થાય ને, આપણે કાલ ઘરે વયું જાવું છે, ન્યા જઈને એનો છોકરો નો એમ કે માર બાન નો લાવ્યા, હું કેવું આપણે કે તાર બા મન મળવા આવ્યા તા ને અહીંયા આવ્યા જ નથી એમ કેવું?
તો એમાં હું આ એને સરનામું લઈને આવવું જોઈએ ને, એને વહુને નો પેલા માર પાસે ફોન કરીને સરનામું લઈને એને હાહુન દેવે, એમને મોકલી દીધા.
એમ સમજુ બેન પાસ કોઈને માને એમ નથી ને.
તો હું સમજુ માસી એવા જ છે. બા, આ તો ભૂરીનો ફોન છે.
ઉપાડ તો ખરી, એક કામ કર, સ્પીકર ઉપર રાખ.
એ હા બા. હા હાલો ભૂરી, હું કરશો?
એ જય શ્રી કૃષ્ણ ભાભી, હું કરું છો?
આ જો બેઠા છે હું ને બા ને બાપુજી, હું કરો છો તમે?
અમે જો બેઠા છીએ ભાભી. અ, મેં ઈ કેવા ફોન કર્યો છે કે ઓલા બાના બેનપણી નથી સમજુ બેન, ઈ મળી ગયા છે, અહીંયા અમાર રમા માસીન ઘરે હતા.
હે, સમજુ માસી મળી ગયા?
લે, સમજુ બેન મળી ગયા? હા, તો ભૂરી સમજુ બેન ને ફોન દે તો, સમજુ બેન ને ફોન દે તો.
અરે બા, અમાર ઘરે જ છે ઈ, તમે ઉપાધિ કરો માં. આ બે દી કાંઈ રોકા હે, પછી ન્યા મૂકી જાવ એવું કેસ માર મમ્મી. અરે ભૂરી, પણ અમારે તો કાલ નીકળી જાવું છે, તો સમજુ માસીને હારે ઘરે લેતા જઈ ને.
એવું છે ભાભી? તો સારું, હાલો હું સમજુ માસીને કહી દઉં, તમે ઉપાધિ કરતા નહીં, અહીંયા છે. અને હવે અમે હું જ આવીને કે રિક્ષા કરીને અમને મૂકી જાઓ, તમે કઈ ટેન્શન લેતા નહીં હો.
હારું તે સમજુ માસીને આજે પોગાડી દેજો હો. આ, કાલ તો અમારે નીકળી જાવું છે ભૂરી.
એ હારું ભાભી, હાલો રાખું હો.
લ્યો બા, તમારે સમજુ બેન મળી ગયા, હવે તો શાંતિ ને?
હા હો, હવે મને શાંતિ.
હા, સમજુ માસી કહી દીધું હો મારા સાસુને ને. આ, એણે એમ કીધું, મેં એમ કીધું ને અહીં રોકાય બે દી, તો ઈ કે ના ના ભાભી કે, અનિતા ભાભી કે કાલ સાંજે તો અમારે વયું જાવું છે, તો તમને આજ જ મારે મૂકવા આવવા જોઈએ ન્યા.
હી, કાલે વયું જવાનું? તો મારી હારે વયું જવાનું?
હા માસી, અમારા સાસુની કાલ જાય તો ઈ કે હારવાર સમજુ માસીને લેતા જાય ને.
હે ભગવાન, મારે તો રોકાવું હતું, હવે મારે કરવું હું? આ મંગુડીની ઘરે હું રોકાવા આવી ની તો હાળી કાલ નીકળી જાય છે, તો મારે હારે જાવું? મારે હવે રોકાવું કે જાવું, કરવું હું?
સમજુ માસી હવે ખરેખર ના ચીપિયામાં આવ્યા છે. રોકાવું તું સમજુ માસી ને હવે જવાનું થયું છે. તો હેલો દર્શક મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો સમજુ માસીને હવે કાલે મારા સાસુની સાથે નીકળી જવાનું છે. સમજુ માસી તો હવે ખરેખરના ચીપિયામાં આવ્યા છે. તો હવે સમજુ માસી શું કરશે, રોકાશે કે વયા જશે? આ જાણવા માટે આપણે જોવો પડશે નેક્સ્ટ વિડિયો. તો નેક્સ્ટ વિડિયોમાં મળીએ, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આવજો મિત્રો.